આજે અનંત ચતુર્દશીના દિવસે રાજ્યમાં સવારથી જ ગણપતિ બાપ્પાનું વિસર્જન કાર્ય શરૂ થઈ ગયું છે, જેમાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા છે તેમજ ભક્તો બાપ્પાને અશ્રુભીની આંખે વિદાય આપી રહ્યા છે. ગણપતિ બાપ્પા મોર્યા પૌઢાવર્ચી લવકરિયાના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. ગણપતિ બાપ્પાના વિસર્જનમાં એક ધાર્મિક અને આધ્યાત્મિક વિધિ છે, જે ફક્ત પરંપરાનું પાલન જ નથી કરતી, પણ ભક્તોની ભક્તિ અને સંકલ્પની પરિપૂર્ણતાનું પણ પ્રતીક છે. જો કે આ વિદાય કોઈ પણ ભક્ત માટે પીડાદાયક છે, કારણ કે તે બાપ્પાને તેમનાથી દૂર જવા દેવા માંગતો નથી. છતાં શાસ્ત્રો અનુસાર તે જીવનનો એક કુદરતી ભાગ છે. જે આવે છે તે પણ જાય છે. તે જીવનનો ચક્રનો એક ભાગ છે અને દરેક અંત પછી એક પછી નવી શરૂઆત થાય છે. વિસર્જનના પ્રસંગે ભક્તોના હૃદયમાં બાપ્પા પ્રત્યેના અપાર શ્રદ્ધા અને આશીર્વાદની લાગણી હોય છે અને તેઓ આવતા વર્ષે તેમનું ફરીથી સ્વાગત કરવાની આશા રાખે છે. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. લંબોદર નમસ્તુભ્યં સતतं મોદકપ્રિયં નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ભાદરવા સુદ ચોથથી ભાદરવા સુદ ચૌદસ સુધી ભગવાન ગણેશજીની આરાધના કરવામાં આવી. આજે કરજણ નગરપાલિકા દ્વારા અહીંયા કૃત્રિમ તળાવનું આયોજન કરવામાં આવ્યું. એમાં નાનું મોટું દરેક સ્વરૂપ અહીંયા વિસર્જન કરવામાં આવે છે. કરજણ નગરપાલિકા, ફાયર બ્રિગેડ, પોલીસ સ્ટાફ દરેકનો હું આખા કરજણ નગર વતી આભાર માનું છું. ગણપતિ ગજાનન મહારાજ.
કરજણની અંદર અને તાલુકાના નગરમાં જ્યારે ગણપતિની સ્થાપના થયેલી આજથી 10 દિવસ પહેલાં અને કરજણના તમામ તાલુકા અને નગરમાં ઠેર ઠેર ગણપતિજીની સ્થાપના થઈ હતી. ભવ્ય આરતી અને ભવ્ય પ્રોગ્રામ કરીને જ્યારે આજે અનંત ચતુર્દશીના દિવસે જ્યારે ભગવાનનો વિસર્જનનો વરઘોડો આજ રોજ નીકળી રહ્યો છે, ત્યારે હર્ષ ઉલ્લાસ સાથે કરજણ નગરની ધર્મપ્રેમી જનતા અને તાલુકાની ધર્મપ્રેમી જનતા આજે ઠેર ઠેર વરઘોડા સ્વરૂપે નીકળે છે અને કરજણ નગરપાલિકાએ બનાવેલા કૃત્રિમ તલાવની અંદર અમે આજે આનું વિસર્જન કરીશું. અને આજે કરજણ નગરની અંદર પોલીસ બંદોબસ્ત પીઆઈના રાહબર હેઠળ દરેક જગ્યા પર આપેલો છે અને શાંતિપૂર્ણ દરેક તહેવાર અમારા ઉજવાય છે. એ રીતના આ પણ તહેવાર અમારો સંપૂર્ણ શાંતિથી પૂર્ણ થશે. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ.